નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અને આજે એક સારા સમાચારના સંકેત સાંપડી રહ્યા છે અને એ સમાચાર એવા છે કે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ Donald Trump અને રશિયન સુપ્રીમો Vladmir Putin એ બંને વચ્ચે આવતા સપ્તાહે શિખર મંત્રણા મોટે ભાગે યુનાઇટેડ અરબ અમીરાતમાં થવાની છે. અને જો આ બંને મહાનુભાવો વચ્ચે મિટિંગ થાય તો યુક્રેનનું યુદ્ધ તો બંધ થશે જ, પરંતુ ભારત પર પણ જે 50% ટેરિફ શ્રીમાન ડોનાલ્ડ ટ્રમ્પે નાખી છે એ કદાચ ફરી પાછી જે આજથી અમલમાં આવી એ 25% કદાચ એથી પણ ઓછી થાય એવી સંભાવના નકારી શકાતી નથી. એક મહત્ત્વનું ડેવલપમેન્ટ એ છે કે ગઈકાલે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના પ્રતિનિધિ તરીકે એમના અત્યંત વિશ્વાસુ વિટકોફ એ આ વર્ષમાં પાંચમી વખત પુતિનને મળ્યા અને એ મિટિંગ 3 કલાક ચાલીને 3 કલાકના અંતે એવું નક્કી થયું કે Donald Trump અને પુતિન વચ્ચે મિટિંગ થશે અને પુતિને પોતાના પ્રતિનિધિ એટલે કે ક્રેમલિન, કે જે ત્યાંની સંસદ ગણાય છે, એના દ્વારા એ સંકેત આપવામાં આવ્યો. પુતિનના પ્રતિનિધિ તરીકે એમના વિદેશ વિભાગના યુરી ઉસાકોવે કહ્યું કે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ અને રશિયન સુપ્રીમો વચ્ચે મુલાકાત સંભવ છે. અને ત્યારબાદ આજે ખુદ પુતિને એવું કહ્યું કે હું ઈચ્છું છું કે શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાયાન, કે જે યુનાઇટેડ અરબ અમીરાતના સુપ્રીમો છે, એમની સાથે મુલાકાત કર્યા પછી મને એવું લાગે છે કે યુનાઇટેડ અરબ અમીરાતમાં જ આ મિટિંગ થવી જોઈએ. જો આ મિટિંગ થાય તો 2021 પછી અમેરિકી રાષ્ટ્રપ્રમુખ અને રશિયન સુપ્રીમો વચ્ચેની કદાચ આ પહેલી મિટિંગ હશે. જો બાઇડન જ્યારે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ હતા ત્યારે 2021માં સ્વિટ્ઝરલેન્ડમાં એક ન્યુટ્રલ કન્ટ્રી તરીકે બંને મહાનુભાવો વચ્ચે મિટિંગ થઈ હતી, પરંતુ Donald Trump અને પુતિન વચ્ચેની આ પહેલી મુલાકાત થશે. અને જો આ મુલાકાત થાય, યુક્રેનનું જે યુદ્ધ વિરામ છે એ તો નિશ્ચિત છે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે જે મહેતલ આપી હતી Russia ને કે કોઈ પણ સંજોગોમાં યુક્રેન સાથે યુદ્ધ વિરામ કરો, નહીં તો Russia પાસેથી જે લોકો વેપાર કરે છે એ લોકો પાસે 100%, આજે ભારત પર 50% નાખી છે, પણ જો શુક્રવાર સુધી સમાધાન ના થાત તો ભારત પર પણ 100% ટેરિફ આવવાની સંભાવના હતી. એ શક્યતા હવે ટળી ગઈ છે અને શુક્રવારે જે ડેડલાઇન હતી એ ડેડલાઇન દેખીતી રીતે હવે આગળ વધવાની છે. અને એ સંજોગોમાં એવું લાગી રહ્યું છે કે યુક્રેનનું યુદ્ધ, Russia અને યુક્રેનના યુદ્ધમાં શસ્ત્ર વિરામ આવશે, યુદ્ધ વિરામ આવશે અને ત્યારબાદ કદાચ કાયમી યુદ્ધનો અંત પણ આવે. આ યુદ્ધ અંગે, શસ્ત્ર વિરામ અંગે પ્રતિક્રિયા આપતા ઝેલેન્સ્કી એ કહ્યું હતું કે અમે તો શાંતિ મંત્રણા માટે તૈયાર છે, પરંતુ પહેલી વખત એવું લાગે છે કે પુતિન પણ શાંતિ મંત્રણા માટે ઈચ્છુક છે. એમણે પ્રસ્તાવ મૂક્યો હતો કે ત્રિપક્ષીય થવી જોઈએ, એટલે કે Donald Trump, પુતિન અને ઝેલેન્સ્કી. પણ અત્યારે એ શક્યતા પર મુદત પડી છે અને પહેલી મુલાકાત બે મહાનુભાવો વચ્ચે થશે અને પછી ત્રિપક્ષીય મુલાકાત થશે. આ ઘટનાક્રમને કારણે તમે જુઓ કે એક્શન રિએક્શન કેવું આવે છે કે ભારતીય શેર બજાર જે આજે 730 પોઈન્ટ ડાઉન ગયું હતું એક તબક્કે, એ ફરી પાછું રિકવર થઈને 926 પોઈન્ટ ઉપર આવ્યું. એટલે કે 80,000થી નીચે તળિયે જતું રહ્યું હતું, એ સુધર્યું અને દિવસ પત્યું ત્યારે 200 પોઈન્ટ ઉપર હતું. એ જ રીતના એશિયાના શેર બજાર પણ તમે જુઓ તો ચીનનું શાંઘાઈ બજાર જુઓ કે જપાન જુઓ કે હોંગકોંગ જુઓ કે સાઉથ કોરિયા જુઓ કે યુરોપિયન યુનિયન, આ બધા જ બજારો આજે પોઝિટિવ રહ્યા છે. એટલે એનો અર્થ એ કે સૌ ઈચ્છે છે કે સૌ સારું એનો અંત સારો. મિત્રો, તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.